મહત્વપૂર્ણ સમાચાર પર હવે નજર કરી લઈએ તો ગીરના જંગલોમાં મન મૂકીને વરસતા મેઘરાજા. જંગલ વિસ્તારમાં ભારે વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. કોડીનારના મધ્ય ભાગમાંથી પસાર થતી શિંગોડા નદીમાં પૂર આવ્યું છે. નદીના કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. શિંગોડા નદીમાં પૂર આવતા શહેરીજનો પાણી જોવા નદી કાંઠે ઉમટ્યા છે. ધસમસતો પ્રવાહ પાણીનો આપ જોઈ શકો છો આવા ટીવી સ્ક્રીન પર. ગીરના જંગલોમાં મન મૂકીને વરસી રહ્યા છે મેઘરાજા. જંગલ વિસ્તારમાં ભારે વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કોડીનારના મધ્ય ભાગમાંથી પસાર થતી શિંગોડા નદીમાં પૂર આવ્યું છે. નદીના કોઝવે પરથી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો છે. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. શિંગોડા નદીમાં પૂર આવતા શહેરીજનો પાણી જોવા નદી કાંઠે ઉમટ્યા છે.